હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું સિંગ ભુજિયાની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ સિંગ ભુજિયા.
શીંગ ભુજીયા બનાવવા માટે અહીંયા 2 કપ મોટા મેં શિંગદાણા જે મોટી સાઇઝના આવે છે તે લીધેલા છે. આને આપણે હવે પલાળવા માટે જારી લેવાની છે. ડીશ ઉપર જારી મૂકીને આપણે આમાં 2 કપ આપણે જે શિંગદાણા લીધેલા છે તે એડ કરી દઈશું. આપણે શિંગદાણા પલાળેલા નથી લેવાના, કોરા જ લેવાના છે કે બાફીને નથી લેવાના. આ રીતે કોરા લઈ લેવાના છે અને આપણે આને પલાળવા માટે થોડું થોડું પાણી એડ કરવાનું છે. આપણે પલાળી રાખવાના નથી, ખાલી ધોવાના જ છે. તો આ રીતે આપણે પલાળી દઈશું. થોડા થોડા પાણીમાં ધોઈ લેવાના છે, પલાળી રાખવાના નથી વધારે વાર. તો આ રીતે ધોઈ લેવાના છે, વોશ કરી લેવાના છે. તો આને હવે આપણે નીતરવા માટે એક સાઈડ મૂકી દઈશું. આટલા જ ધોવાના છે, પલાળી રાખવાના નથી. તો હવે આપણે આનું બેટર બનાવી લઈએ. તે માટે બાઉલ લીધેલું છે. બાઉલમાં 1 કપ આપણે ચણાનો લોટ, 2 ચમચી અહીંયા કોર્નફ્લોર લીધેલો છે. તમે તેની જગ્યાએ તપકીરનો લોટ પણ લઈ શકો છો. અને 2 ચમચી અહીંયા મેં લીધેલો છે ચોખાનો લોટ, 1 ચમચી હળદર પાવડર, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર લેવાનું છે, જેથી આપણા શીંગ ભજીયા સરસ મજાના ટેસ્ટી થાય. 1 ચમચી અહીંયા ગરમ મસાલો, બેકિંગ સોડા 1 ચમચી લેવાના છે. બેકિંગ સોડા ન લેવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને 1 ચમચી આપણે જે મરી પાવડર આવે છે તે લેવાનો છે, તેને પણ સ્કીપ કરી શકો છો. મરીથી ખૂબ જ ટેસ્ટ સરસ આવે છે સિંગ ભુજિયાનો. તો આ રીતે ચમચીની મદદથી આપણે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો મિક્સ આ રીતે કરી દઈશું. બધા જ મસાલાને મિક્સ થઈ જાય એટલે આપણે જે પલાળેલા દાણા સાઈડમાં નીતરવા મૂકેલા હતા તે એડ કરી દઈશું. તો આ એડ કરેલા છે. હવે હાથની વડે આને આપણે જે લોટમાં આપણે એડ કરવાના છે અને લોટમાં આપણે 1 ચમચી મીઠું એડ કરું છું. તમે સ્વાદ પ્રમાણે ઓછું વધુ એડ કરી શકો છો. મરચું અને મીઠું તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો અને હાથની મદદથી આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે જોઈ શકો છો, ભીના શિંગદાણા હોવાથી પલાળેલા સરસ મજાનો લોટ ઉપર થઈ જાય છે. તો હવે આને આપણે 2 ચમચી અહીંયા તેલ એડ કરવાનું છે અને આને આપણે મિક્સ કરી દઈશું.
તો હજી થોડો લોટ દેખાય છે, જોઈ શકો છો, હજી થોડો આપણો કોરો લોટ છે. તો તેના માટે આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે. થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે, વધારે ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી લઈને ઉપર છાંટી છાંટીને આપણે મિક્સ કરતું જવાનું છે હાથની મદદથી. આ રીતે મેં અહીંયા અડધો કપ આપણે જે પાણી મારે યુઝ થયેલું છે. તો આની આ રીતે આપણે થોડી થોડી વારે થોડું થોડું પાણી એડ કરી છાંટતું જવાનું છે અને આ રીતે હાથની મદદથી આપણે સિંગ ભુજિયાને કરી નાખવાના છે. જોઈ શકો છો, આ રીતના થઈ જાય ત્યાં સુધી આપણે અહીંયા અડધો કપ મેં પાણી એડ કરેલું છે. તો હવે આને આપણે ઢાંકીને આપણે 15 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દેવાના છે, જેથી મસાલો છે સરસ મજાનો આપણા સિંગ ભુજિયામાં સરસ રીતે મિક્સ થઈ જાય. જોઈ શકો છો, 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ જે ચોટેલા છે તેને અલગ કરવા માટે, સિંગ ભુજિયા આપણા અલગ અલગ હોય છે, તો અલગ કરવા માટે 2 ચમચી અહીંયા ચોખાનો લોટ લેવાનો છે. તે એડ કરીને આપણે હાથની મદદથી આ રીતે હલાવી લેવાનું છે. જોઈ શકો છો, ચોખાનો લોટ આવવાથી સરસ મજાનું કેવા અલગ અલગ સરસ મજાના સિંગ ભુજિયા તૈયાર થાય છે, જોઈ શકો છો. તો આ રીતે ચોખાનો લોટ એડ કરવાનો છે અને સરસ મજાનો મિક્સ કરી દેવાનો છે. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. જોઈ શકો છો, સરસ મજાના સિંગ ભુજિયા અલગ અલગ આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે તળવા માટે આપણા સિંગ ભુજિયા તૈયાર છે. તો તળવા માટે મેં અહીંયા તેલ મૂકેલું હતું ગરમ કરવા. ગરમ તેલ થાય એટલે ઝારામાં આટલા થોડા સિંગ ભજીયા જ આપણે એડ કરવાના છે, વધારે તળવા માટે નથી એડ કરવાના. અને થોડીવાર રહેવા દઈને આપણે ઝારાની મદદથી ધીરે ધીરે હલાવતું જ રહેવાનું છે, ગેસની ફ્લેમને મીડિયમ રાખીને. તો આ રીતે આપણે હલાવતા રહીશું. 5થી 7 મિનિટમાં આપણા સિંગ ભજીયા તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે હલાવતા રહેવાનું છે ને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે સિંગ ભુજિયાને હલાવતા રહીશું. તો એક જ ધારું આપણે હલાવતા રહીશું. જોઈ શકો છો, સરસ મજાના બ્રાઉન કલરના આપણા સિંગ ભુજિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આને ઝારાની મદદથી તેલને નિતારી લઈશું અને એક ડીશમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધા જ સિંગ ભુજિયાને તળી લેવાના છે, તૈયાર કરી લેવાના છે. તો આ રીતે બધા સિંગ ભુજિયાને આપણે તળીને ડીશમાં લઈ લઈશું. જોઈ શકો છો, સરસ મજાના આપણા સિંગ ભુજિયા તળાઈને તૈયાર છે અને ગરમ ગરમ હોય તો એની ઉપર આપણે મસાલો એડ કરવાનો છે. આ ચાટ મસાલો એડ કરવાનો છે 2 ચમચી, 1.5થી 2 ચમચી. જે ક્રિસ્પી ઉપર જે મસાલો હોય છે તેનાથી સ્વાદ ખૂબ જ ટેસ્ટી આવે છે. તો આ રીતે આપણે હલાવતા રહીશું. મસાલો એડ કરીને આ રીતે હલાવી લઈશું અને મસાલાને આપણે સિંગ ભુજિયામાં એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. તો છે ને સરસ રીતે સહેલી રીતે સિંગ ભુજિયાની રેસીપી. તો આપણા શીંગ ભજીયા તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. તમે પણ આ ટ્રાય કરો સરસ મજાના કુરકુરા સિંગ ભજીયા. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.